ભરૂચ પાસેના નર્મદા નદી પર ગત યુપીએ સરકારે ઈપીસી ધોરણે નિર્માણ પામેલ કેબલ બ્રિજના ટોલ બૂથની ચાલતી કામગીરી અંગે કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ગત યુપીએ સરકારમાં રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલ દ્વારા ભરૂચ નર્મદા નદી પર કેબલ બ્રિજ મંજૂર કરાવ્યો હતો. ઈપીસી ધોરણે મંજૂર થયેલ કેબલ બ્રિજ સંપૂર્ણ ટોલ ફ્રી હોવા છતાં હાલની સરકાર દ્વારા ટોલ બૂથ ઊભા કરતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ઈપીસી ધોરણે નિર્માણ પામેલ કેબલ બ્રિજ પ્રજાના જ નાણાં જે ટેક્સ રૂપે આવે છે એનાથી નિર્માણ કરાય છે. પબ્લિક, પ્રાઇવેટ કે પાર્ટનરશીપ ધોરણે બ્રિજ બન્યો હોય તો ટોલ બૂથ મૂકી શકાય, પણ આ બ્રિજનો સંપૂર્ણ ખર્ચ કેન્દ્ર સરકારે પ્રજાના ફંડ અને કરવેરાના નાણાંમાંથી બનાવ્યો છે, ત્યારે સરકાર આડકતરી રીતે રોડ સેસ વસૂલે છે ત્યારે ટોલ બૂથ મૂકી શકાય નહીં. હાલની સરકાર દ્વારા કેબલ બ્રિજના ટોલ બૂથની કામગીરી ચાલુ કરતા કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવી ટોલ બૂથની ચાલતી કામગીરી અંગે નારાજગી વ્યક્ત કરી હતી.
નર્મદા બ્રિજ પર બનેલ કેબલ બ્રિજ ભારત સરકારમાંથી અહેમદભાઈ પટેલે મંજૂર કરાવ્યો હતો. એ બ્રિજ ઈપીસી ધોરણે કરવામાં, જે પ્રજાના કરના અને ટેક્સના પૈસાઓ દ્વારા આ બ્રિજની રકમ પૂરી ભારત સરકાર મનમોહનસિંહના વડાપ્રધાન હેઠળ અને હાલના રાષ્ટ્રપતિ મન પ્રણવ મુખર્જી તે સમયે નાણામંત્રી હતા ત્યારે એમણે આ બ્રિજ અહેમદભાઈના પ્રયાસોના કારણે, એમની રજૂઆતોના કારણે મંજૂર કરાવ્યું. હાલમાં ભાજપ સરકાર દ્વારા આ બ્રિજ પર ટેક્સ ઉઘરાવવાના જે પ્રયત્ન કરવામાં આવી રહેલા છે અને ત્યાં ટોલ બૂથ બનાવી રહ્યા છે તે ખરેખર ખોટું થઈ રહ્યું છે, પ્રજા જોડે છેતરપિંડી, કારણ કે આ ઈપીસી ધોરણે છે. ઈપીસી ધોરણે બનેલા બ્રિજના ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ લઈ શકાય નહીં, કારણ કે આ ઓલરેડી ભારત સરકાર પ્રજાના લોકોના જે ટેક્સના રૂપિયા લીધા છે તે જ દ્વારા આ બ્રિજનું નિર્માણ કર્યું છે. તો અમે આ બ્રિજના ટેક્સના સામે વિરોધ નોંધાવીએ છીએ અને આ ટોલ બૂથ સરકાર, ભારત સરકાર અને ગુજરાત સરકાર વહેલા વહેલી તકે હટાવી લે ભાજપની સરકાર, તે માટે એમને રજૂઆતો કરી, નહીં તો.